મિત્રો, આજે આપણે સરસ ચટપટા સ્વાદવાળા મમરા પૌવા બનાવીશું અને આમાં મેં મમરા અને નાયલોન પૌવા બંનેનું મિશ્રણ લીધું છે અને ચટપટા લસણિયા સ્વાદની સાથે સાથે ક્રન્ચી ટેસ્ટ આવે એ રીતે રેડી કરીશું. અને ઝરમર ઝરમર વરસાદ હોય અથવા તો ઠંડી ઠંડી શિયાળાની ઋતુ હોય અથવા તો ટીવી પર પરિવાર સાથે મેચ અથવા તો મૂવી જોતા હો અથવા 4 વાગ્યાની નાની ભૂખ હોય કે કોઈ પણ સમયે તમે આને ફાંકી શકો છો. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક મોટા બાઉલ ભરીને મમરા લઈશું અને એનાથી થોડા ઓછા પ્રમાણમાં નાયલોન પૌવા લીધા છે. તમારે જે ક્વોન્ટિટીમાં જોઈએ એ રીતે લેવાનું આ બંને, પરંતુ મમરા થોડા વધારે લેવાના. અને આ બંનેને મેં ઓલરેડી ચાળીને લીધા છે. તો હવે એને આપણે શેકી લઈશું સેપરેટલી. તો ગેસ પર એક કઢાઈ મૂકી છે, તો પહેલાં નાયલોન પૌવાને શેકી લઈએ અને ગેસની આંચ મીડિયમ રાખીશું અને પૌવાને શેકતા જઈશું. આ રીતે ક્રન્ચી થાય ને એટલે હવે એને એક પ્લેટમાં અલગ કાઢી લઈએ અને એ જ કઢાઈમાં આપણે ફરીથી મમરાને શેકી લઈશું. અને મમરા પણ એ જ રીતે આ તવેથા વડે હલાવતા જઈને ક્રન્ચી થાય એ રીતે શેકી લેવાના છે. મમરાનો દાણો હાથ વડે પ્રેસ કરીને ચેક કરી લેવાનો અને સારી રીતે શેકાઈ જાય એટલે એને પણ મેં બાજુ પર કાઢીને મૂકીશું. હવે એ જ કઢાઈમાં 2 ટીસ્પૂન તેલ મૂકીશું. ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલી લસણની પેસ્ટ છે એ ઉમેરીએ. 1 ટીસ્પૂન લાલ તીખું મરચું અને 2 ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું એમ બંને મિક્સ લીધા છે અને 1 ટીસ્પૂન ચાટ મસાલો છે. થોડો મરી પાવડર પણ ઉમેરીશું. ગેસની આંચ એકદમ સ્લો રાખી છે અને આ રીતે એને મિક્સ કરતા જઈએ અને એકદમ સ્લો આંચ પર શેકતા જઈશું. લસણનો કાચો ટેસ્ટ ચાલ્યો જાય એ રીતે શેકવાનું છે અને થોડું શેકાઈને એટલે કે એકાદ મિનિટ થાય એટલે એની અંદર 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરીએ અને સ્લો આંચ પર આ બધું તેલ રિલીઝ થાય ત્યાં સુધી સાંતળવાનું છે.
જુઓ, હવે તમે જોઈ શકો છો કે તેલ રિલીઝ થવા માંડ્યું છે. તો ટોટલ મેં 2થી 2.5 મિનિટ આ રીતે સાંતળ્યું છે અને ગેસ બંધ કરી દીધો છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે ગેસ બંધ જ રાખવાનો છે. 1 ટેબલ સ્પૂન જેટલા શેકેલા સફેદ તલ ઉમેરીશું. ઓલરેડી તલને શેકેલા છે એટલે પાછળથી ઉમેર્યા છે. હવે શેકી લીધેલા મમરા અને પૌવા બંને ઉમેરીશું અને હલકા હાથે સારી રીતે મિક્સ કરીશું. હવે આ રીતે હાથની મદદ લઈને પણ થોડું મિક્સ કરીએ કે જેથી લસણ અને મસાલા કોઈક જગ્યાએ આ રીતે ભેગા થઈ ગયા હોય ને તો સરસ છૂટા થઈ જાય. અને ગેસ બંધ છે અને મમરા પૌવા ઓલરેડી શેકીને ઠંડા થયા બાદ ઉમેર્યા છે એટલે હાથમાં વધારે ગરમ પણ નહીં લાગશે. તો આ રીતે મિક્સ કરતા જઈએ અને તમે જુઓ કેટલો સરસ કલર પણ આવવા માંડ્યો છે. અને તમે આ મિશ્રણ તૈયાર કરીને ટ્રાવેલિંગમાં પણ જો લઈ જાઓ ને તો મુસાફરીમાં પણ તમને ખાવાની ખૂબ મજા આવશે અને બાળકોને પણ તમે આપી શકો. અને આપણા સરસ lasaniya mamra પૌવા રેડી થઈ ગયા છે. હવે એક વઘારિયામાં મેં 1 ચમચી તેલ મૂકીને 1/4 કપ જેટલા શિંગદાણાને સાંતળી લીધા છે કે જેનાથી મમરા પૌવાનો સ્વાદ અનેક ગણો વધી જશે, એ ઉમેરીશું. ત્યારબાદ મોળી સેવ ઉમેરીશું, જે હું રેડીમેડ લાવી છું. અને તમે અહીં પાપડ શેકીને પણ ઉમેરી શકો અને રેડીમેડ જે તીખી બુંદી આવે છે ને એ પણ લઈ શકો. અને આપણા એકદમ સરસ ચટપટા લસણિયા સ્વાદવાળા ક્રન્ચી એવા મમરા પૌવા રેડી થઈ ગયા છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે. 2-4 ફાંકા તો આમ જ મારી લઈએ એવું થાય. તો આ મમરા પૌવાને તમે એરટાઈટ ડબ્બામાં ભરી લેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.